હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. અને આજે તાવો છે તો જો અહીંયા ભૂવો અને બધા સાફ કરે છે, તમે જોઈ શકો છો. માતાજીના નિવેદ હતા, શ્રીફળ આકાર, માતાજીનો મઠમાં વિહોતમાં હર્ષદમાં દાદા પાંચપુરેશ, દાદા દેવજી, દાદા ભગુ. તો ઢીંગલીઓ અહીંયા બે અત્યારમાં ગુલ્ફી ખાય છે. મનુ દૂધ લઈને ઉભો છે. રોહિતભાઈ, રાહુલ, કેશુભાઈ નાના બુવા, મિસ્ટર ગોપાલ, વિનોદભાઈ મોટા બુવા માતાજીની પેટલી સાફ કરે છે, મઠ સાફ કરે છે, હાથમાં પૂરી છે. તો
તો ગઈ સાંજે માતાજીના નિવેદ હતા એ પણ પતી ગયા છે અને અત્યારે આપણે નિવેદ કરીને ફ્રી પણ થઈ ગયા.
તો આજે પાછો તાવો માતાજીને દેવાનો છે, એટલે બને રહેજો આપણા વિડીયોમાં.
અને આપણે તાવા દેવાની તૈયારી ચાલુ કરી ત્યાં મઢે ગા આવી ગઈ, એટલે હાંજની જે પ્રસાદી પડી હતી પૂરી તો ગાને આપણે દઈ દીધી, એટલે ગા પણ ખાય છે. તમે જોઈ શકો છો, કારણ કે ગાના આશીર્વાદ મળે ને ભાઈ, એટલે હંધી માના આશીર્વાદ મળે, કારણ કે ગામાં તો તેત્રીસ કરોડ દેવતા વસેલી છે.
જય ટીબાવાળી મેલડી, જય ટીબાવાળી મેલડી, જય ટીબાવાળી મેલડી.
આ બાજુ જોવો તો રોહિતભાઈ અહીંયા બેઠા છે અને બેઠો બેઠો માવો ખાય છે, અને એને બીજા કામ કરતા હોય તો મજા આવે. મજા આવે ને રોહિતભાઈ? હા, રોહિતભાઈને મજા આવે બીજા કામ કરતા હોય તો ભાઈ. અને આ બાજુ બે જણા પાણી હારે છે અને બે જણા માતાજીની દાદાની પેટલી સાફ કરે છે. મિસ્ટર ગોપાલ અને મિસ્ટર જતીન બે પાણી હારે છે. રાહુલ અને વિનોદ બુવા બે દાદાની માતાજીની પેટલી સાફ કરે છે. અમારા કુળદેવ એવા વિહોતમાનો ફોટો પેટલી ઉપર હતો, પેટલી સાફ કરીએ છીએ એટલે ફોટો થોડીક વાર નીચે ઉતારી લીધો, તમે જોઈ શકો છો.
આ બાજુ એક ગા પૂરી ખાતી હતી ત્યાં બીજી ગા પણ આવી ગઈ અને પૂરી તો કાંઈ વધી નહોતી, એટલે બીજી ગા આવી એટલે ભૂખી ન કઢાય, એટલે ઘરની રોટલી જે પડી હતી એ આ ગાને આપણે ખાવા દઈ દીધી. અને આ બાજુ જુઓ તો અમારે કાકા એવા મધુ કાકા શ્રીફળ ફોલે છે, કારણ કે શ્રીફળ અત્યારે વધેરવાના છે માતાજીને, એટલે શ્રીફળ ફોલે છે. તમે જોઈ શકો છો કેટલા ઝડપથી ફોલી રહ્યા છે. અને આ બાજુ જુઓ તો માતાજીની પેડલી સાફ થઈ ગઈ છે, માતાજીનો મઠ સાફ થઈ ગયો છે અને તાવો પણ આવી ગયો છે. અને આ બાજુ દાદાની પેડલી પણ સાફ થઈ ગઈ. અને આ બાજુ જુઓ સાકર અને નાળિયેર હારની પ્રસાદી જે પડી હતી એ વધી છે, કારણ કે પૂરી તો આપણે ગાને ખવડાવી દીધી, એટલે સાકર અને નાળિયેર બે વસ્તુ પડી છે. અને આ બાજુ રોહિતભાઈ તાવાની પૂરી બનાવવામાં લાગ્યા છે, લોટ બાંધી રહ્યા છે. તમે જોઈ શકો છો હમણાં ફટાફટ લોટ બાંધે એટલે તાવો આપણે માતાજીનો માંડી દઈએ. આ બાજુ જોવો તો જતીનભાઈ માતાજીની પ્રસાદી ખાય છે, સાકર ખાય છે અને તૂટતી નથી તોય ખાય છે. જો કઈ રીતના તોડે જોઈ જુઓ. આ બાજુ રોહિતભાઈએ લોટ પણ બાંધી દીધું તાવાનું અને પૂરી પણ બનાવવાની ચાલુ કરી દીધી, તમે જોઈ શકો છો. અને અમારે ફૂદી બેઠો બેઠો હાથ લાંબો કરે છે. જુઓ રોહિતભાઈની પૂરી કેવી બની તમે કોમેન્ટ કરી દેજો, કારણ કે માતાજીની તાવાની પૂરી છે ભાઈ, એટલે કોમેન્ટ એકદમ સારી કરજો, કોઈ ખરાબ લખશો નહીં. અમારે રોહિતભાઈની કેવી ટ્રેક છે પૂરી બનાવવાની એ તમારે કોમેન્ટ કરવાની છે. અને આ બાજુ તમે જોઈ શકો છો ગોપાલ, જતીન અને કલ્પેશ ત્રણેય માતાજીના તાવાની ચૂલ ખોલી રહ્યા છે. એટલે માતાજીના તાવાની હવે ફૂલ તૈયારી થઈ ગઈ છે, એટલે ચૂલ ખોલી રહ્યા છે. એક બાજુ ચૂલ ખોલવાનું કામ ચાલુ હતું, ત્યાં આ બાજુ તો સાના માના શેવડીનો રસ લઈ આવ્યા છે અને સાના માના ગ્લાસ ભરી ભરીને પીવા મળ્યા છે, તમે જોઈ શકો છો. તો હાલો મેં કીધું હવે આપણે પણ શેવડીનો રસ અંધાય થોડો થોડો પી લઈએ, કારણ કે અમારા ગુરુજી એવા અમારા જોશી દાદા પણ શેવડીનો રસ પીવા મળ્યા છે. તો આ બાજુ અમારે ભાઈ પ્રકાશભાઈ આવી ગયા છે, welcome છે તમારું પ્રકાશભાઈ. આ બાજુ અમારે નાના ભુવા અને અમારા કાકા મધુ કાકા બે શેવડીના ગ્લાસના રસ ભરવા મળ્યા છે. અને આ બાજુ ભાઈ અમારા પ્રકાશભાઈ આવી ગયા શેવડીનો રસ પીવા માટે. તો તમે જોઈ શકો છો પ્રકાશભાઈ શેવડીનો રસ પી રહ્યા છે. તો હેલો મિત્રો, જો આપણી પાસે પણ શેવડીનો રસ આવી ગયો છે, તો હાલો આપણે પણ પેલા શેવડીનો રસ પી લઈએ. એકદમ મીઠો શેવડીનો રસ છે. અને કાકા કે ભાઈ તમને હું શેવડીનો રસ પાઈશ તો મારી આગળ તો ખાલી કોથળી વધશે, એની કરતા પેલા હું શેવડીનો રસ પી લઉં. જો એ પીવા મળ્યા છે બેઠા બેઠા, એક હાથમાં થેલી છે શેવડીની ને બીજા હાથમાં ગ્લાસ. મિત્રો જો આપણે માતાજીનો ભારત પર નીચે ઉતારી લીધો છે, હવે આપણે જઈશું આપણા મઠ બાજુ. તો ઘરમાંથી ભારત ઉતારીને સીધા આપણે જઈ નીકળી ગયા મઠ બાજુ. તો આ બાજુ તમે જોઈ શકો છો હંધા બૈરાઓ માતાજીને ઘરની બહાર ભારત લીધું ત્યાં પગે લાગવા પણ આવી ગયા. તો હવે આપણે ધીમે ધીમે જઈશું આપણા મઠ બાજુ.
વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ધીમે ધીમે આપણે વધી રહ્યા છીએ આપણા માતાજીના મઠ બાજુ. આગળ વાણિયા દાદા, વચ્ચે પટાર, સાઈડમાં નાના ભુવા, થાંભલીવાળાના માથા ઉપર માતાજીનું ભારત છે. ભુવા બી બાજુમાં હાલ્યા જાય છે. ધીમે ધીમે આપણે મઠ ઉપર ચડી ગયા. તમે જોઈ શકો છો, બન્યા રહેજો વિડીયોમાં. આ બાજુ બે દીકરીઓ નાની નાની માતાજીને વધાવવા પણ આવી ગયું. માતાજીને વધાવીને એટલે સીધા પેટલી ઉપર આપણે ભારતને મેકી દઈશું. બે દીકરીઓ સાંડલા કરે છે, તમે જોઈ શકો છો. બાજુમાં અમારે વિનોદ ભુવા પણ ઊભા છે. અને ઘણા મિત્રોને એવું લાગતું હશે કે ભારત એટલે શું? તો ભારતની અંદર માતાજીના સંદર્ભ આવે, માતાજીની શરીર ઢાંકણી આવે અને માતાજીની હાકળ આવે, માતાજીના મેઘાડમર આવે, એ રીતના માતાજીના ભારત કહેવાય. અને માતાજીનું ભારત આપણે માતાજીના સાનિધ્યમાં લઈ આવ્યા, માતાજીની પેટલી ઉપર લઈ આવ્યા, ખોલી દીધો છે. તમે જોઈ શકો છો. બન્યા રહેજો. હવે આપણે તાવાની તૈયારી ફૂલ કરવાની છે. અને તમે જોઈ શકો છો મિત્રો કે માતાજીની સ્થાપના પણ થવાની તૈયારી થઈ ગઈ છે ફૂલ. ભુવા, મોટા ભુવા માતાજીની સ્થાપના કરે છે, મા વિહોતની સ્થાપના કરે છે, શ્રીફળ મેકે છે, હાકલ મેકે છે. તમે જોઈ શકો છો. અને આ બાજુ નાના ભુવા માં હર્ષદમાની સ્થાપના કરી રહ્યા છે અને પાંચ પુરુષ દાદાની સ્થાપના પણ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો નાના ભુવા હર્ષદમાનું શ્રીફળ મેકી દીધું અને પાંચ પુરુષ દાદાનું શ્રીફળ મેકી દીધું છે, સ્થાપના કરી રહ્યા છે. તમે જોઈ શકો છો વિહોતમાં, હર્ષદમાં અને પાંચ પુરુષ દાદાની સ્થાપના થઈ ગઈ છે. તો હવે આપણે કરીશું તાવાની તૈયારી. અને આ બાજુ અમારે રોહિતભાઈ માતાજીના તાવાની પૂરી કમ્પ્લીટ કરીને બેઠા છે, તૈયાર છે, જોઈ શકો છો તમે. અને આ બાજુ ભુવા દાદાએ તાવો પણ મેકી દીધો છે અને તાવાની અંદર પૂરી પણ મેકી રહ્યા છે. પટા દાદા પૂરી કાઢે છે, ફેરવે છે અને મોટા ભુવા બાજુમાં બેઠા છે. નાના ભુવા સાઈડમાં ઊભા છે, મોટા ભુવા પેર પૂરી કાઢે છે, પટા દાદા પૂરી કાઢે છે. અને
આ બાજુ તાવાની પૂરી પણ જુઓ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે તાવો વધાવવા પણ હંધા આવી ગયા છે. તો હાલો પેલા તાવો વધાવી લેશું. તાવો વધાવી અને ફટાફટ આપણે માતાજીનો હવન પણ કરી નાખશું. અને આ બાજુ અમારે ભુવા દાદા તાવો પણ જુઓ લઈ લીધો છે હાથમાં. તાવો લઈ અને મઢ બાજુ જાય છે. ધીમે ધીમે મઢ બાજુ આવે છે અને તાવાને રાખી દીધો મઢની ઉપર, પેટલી ઉપર, તમે જોઈ શકો છો. અને આ બાજુ પઠા દાદા શ્રીફળ વધારે છે માતાજીનું વિહોતમાનું અને ભુવા દાદાને શ્રીફળનું પાણી પાય છે. આવી રીતના માતાજીના નિવેદ અમારે દેવાય. જો શ્રીફળ ભુવા દાદા માતાજીનું મેકે છે, તમે જોઈ શકો છો ભુવા દાદા માતાજીના નાળિયેરનું પાણી પી રહ્યા છે. અને આ બાજુ નાના ભુવા હર્ષદમાના શ્રીફળનું પાણી પીવે છે, તો તમે જોઈ શકો છો.
અને હર્ષદમાના શ્રીફળનું પાણી પણ નાના ભુવાએ પી લીધું. અને આ બાજુ તમે જોઈ શકો છો માતાજીના નિવેદ પણ થઈ ગયા છે, શ્રીફળ, હાકર. અને અને આ બાજુ ભુવા દાદા માતાજીને હવન કરે છે, ધૂપ કરે છે. અને વારા ફરતી વારો હંધાઈ ધૂપ કરી લે માતાજીને, એટલે માતાજીની સેવા અર્પણ કરવાની. નાના ભુવા પણ માતાજીને ધૂપ કરે છે, દાદાને ધૂપ કરે છે. તો વિડીયો જો સારો લાગતો હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરજો. અને આવા નવા નવા તમને વિડીયો જોવા મળશે. અમારા પટા દાદા પણ જુઓ માતાજીને ધૂપ કરે છે. ચાલો હવ મિત્રો પહેલા હંધાઈ માતાજીને પ્રાર્થના કરી લઈએ કે આવી ચડતી કૃપા અમારી ઉપર વરસાવતી રહી મારી માં વિહોત હર્ષદ. અને આ બાજુ અમારા મધુ કાકા કે તમારે ખાલી વિડીયો નથી ઉતારવાનો, તમે ધૂપ કરવા પણ આવી જાઓ. તો હું પણ ધૂપ કરવા આવી ગયો. તો પ્રાર્થના કરું છું મારી માં વિહોતને મારો હંધાઈને વિડીયો સારો લાગે. અને આ બાજુ બધા મિત્રોએ ધૂપ કરી લીધો છે માતાજીને અને ભુવા દાદા શ્રીફળ વધેરવા પણ આવી ગયા. તો તમે જોઈ જુઓ ભુવા દાદાએ શ્રીફળ વધેરી નાખ્યું અને ભુવા દાદાનું શ્રીફળ પણ કેવું એકદમ મસ્ત નીકળ્યું છે, તમે જોઈ શકો છો. કોમેન્ટ કરી દેજો. અને જો ભુવા દાદા માતાજીને શ્રીફળ ધરે છે અને માતાજીને માથું ટેકવી અને નમન કરે છે કે માતાજી દયા રાખજે અમારી ઉપર. અને આ બાજુ અમારે મધુ કાકા માતાજીની ધજામાં નામ લખે છે, એટલે ફટાફટ માતાજીની ધજા પણ ચડાવવાની બાકી છે, ધજા ચડાવી દઈ. તો જોઈએ હવે મધુ કાકા, અમારા કાકા મધુ કાકા કેવું નામ લખે છે માતાજીની ધજામાં. અને આ બાજુ તમે જોઈ શકો છો મધુ કાકાએ ધજામાં નામ પણ લખી દીધું, જય માતાજી લખી દીધું છે અને એ ધજા પણ ચડાવવા મળ્યા છે. તો તમે જોઈ શકો કે ધજા પણ મધુ કાકાએ અમારે ચડાવી દીધી છે. અને કેવી લાગે માતાજીની ધજા કોમેન્ટ કરી દેજો. અને ચાલો હવે આપણે આપણે જોશી દાદાને પગે લાગવાની તૈયારી ચાલુ છે. જોઈ જુઓ હંધાઈ ભુવા, નાના ભુવા, મોટા ભુવા અને પટાર દાદા અને હંધાઈ સભ્યો ઘરના હંધાઈ જોશી દાદાને પગે લાગે છે. અને આ બાજુ નજર કરો તો હંધાઈ બાળકો પણ નાના નાના પગે લાગે છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ બૈરાઓ પણ પગે લાગે છે, હંધાઈ આશીર્વાદ દે છે ભુવા અને જોશી દાદા. તો હેલો મિત્રો, કેવો લાગ્યો વિડીયો? વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને જેમ બને એમ કાનજી ઓગણએંસી એંશીની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
આલિયા માની જા, તું વાત મારી માની જા.